જૂનાગઢના ભેસાણમાં દેશી દારૂના વેચાણનો આરોપ લાગ્યો છે. દેશી દારૂના વેચાણના આરોપ સાથે ભેસાણમાં જનતા રેડ. રજૂઆત છતાં દારૂનું દૂષણ દૂર ન થતું હોવાનો સ્થાનિકોનો આરોપ છે. પોલીસની કાર્યવાહી પરિણામલક્ષી ન હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો. દારૂની બદીને દૂર કરવા માટે સ્થાનિકો પોલીસને રજૂઆત અનેક વખત કરી ચૂક્યા છે, છતાં પણ પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા આખરે સ્થાનિકોએ જનતા રેડ કરવાની ફરજ પડી. જૂનાગઢનું ભેસાણ, જ્યાં દેશી દારૂનું વેચાણ થતું હોવાનો આરોપ લાગ્યો છે.
અવારનવાર પોલીસ ખાતામાં જાણ કરવા છતાં આ ત્રાસ અહીંનો એ એવો ને એવો હોય. તદુપરાંત પીઆઈને પણ અમે મળ્યા હતા અને અવારનવાર અમે જનતા રેડ પાડીએ છીએ, છતાં આ લોકો બંધ થતા નથી. એટલે અમારી ઉપર ક્યારે હુમલો કરે એ કોઈ નક્કી ના કહેવાય. પોલીસ પોલીસ ખાતું એને ખાલી પકડી અને તરત જ છોડી મૂકવામાં આવે છે. તો ખરેખર તો આ રીતે અવારનવાર બનતું હોય તો આવું અમારે ક્યાંક લગી સહન કરવાનું?
પોલીસ સ્ટેશનની અંદર અમે મૌખિક રજૂઆત ઘણી વખત કરેલી છે. પોલીસ દ્વારા કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. હવે એ હપ્તા ખાતા હોય શું હોય એ અમને ખબર નથી, બરોબર?
અને તમને ખ્યાલ નથી કેમ કે તમને મળ્યા નથી.
અને તમને ખ્યાલ નથી કેમ કે તમને અમે મળ્યા નથી. અને હા હા બતાવી દઈએ.
હું તમારી જોડે આવું છું, તમે મને વિસ્તાર બતાવી દો, બરોબર? પછી કાર્યવાહી ના થાય.
હા,
આ વિસ્તારની ગાડીના નંબર, બધી ફોર વ્હીલરના નંબર, જે લોકો વેચે છે
સરસ, લાવો લાવો, એ જ જોઈએ છે.
આપી દે,
એ તમને સવારે
તમે
નામ સહિત તમને નામ લખાવી.
આપી દે, નામ સહિત તમને.
એ તમને બધું.
સાહેબ, કાગળ.